સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવતા હવે ખેડૂતો સારા ભાવ મળશે તેવી આશા રાખીને ડુંગળી વેચાણ માટે લાવી રહ્યા છે. સરકારના આ નિર્ણયથી ડુંગળીના હબ ગણાતા તળાજા, મહુવા પંથકના ખેડૂતોમાં ખુશી છવાઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ પર છૂટછાટ આપીને વર્તમાન સમયમાં નિર્ણયથી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માટે ખૂબ જ રાહતરૂપ અને ફાયદાકારક રહેશે એમ તળાજા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યાએ ખેડૂતો વતી કેન્દ્ર સરકાર તથા આ નિર્ણયમાં સહભાગી થનાર સૌ કોઈનો આભાર માનેલ છે. આ વર્ષે ડુંગળીના બમ્પર ઉત્પાદનથી ડુંગળીનો પાક સતત બજારમાં આવી રહ્યો છે અને હજુ એકાદ માસથી વધુ સમય સુધી આવશે અને ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવો જરૂર મળશે તેવી આશા છે. સમગ્ર ગુજરાતમાં કુલ ડુંગળી ઉત્પાદનમાં ભાવનગર જિલ્લો સર્વાધિક રહ્યો છે. આ વર્ષે ભાવનગર જિલ્લામાં કુલ એકત્રીસ હજાર બસોથી વધુ હેક્ટરના ડુંગળીના વાવેતરમાં મહુવાનો ચૌદ હજાર હેક્ટરથી વધુ અને તળાજાનો આઠ હજાર પાંચસો હેક્ટરનો રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ પર છૂટછાટ આપીને વર્તમાન સમયમાં નિર્ણયથી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માટે ખૂબ જ રાહતરૂપ અને ફાયદાકારક રહેશે એમ તળાજા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યાએ ખેડૂતો વતી કેન્દ્ર સરકાર તથા આ નિર્ણયમાં સહભાગી થનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.